સુરતના પુણા વિસ્તારમાં લૂંટની ઘટના સામે આવી છે. લેસની દુકાનમાં કામ કરતો કર્મચારી લૂંટાયો હતો. ચાકુ મારીને સાડા ત્રણ લાખની લૂંટ ચલાવવામાં આવી. કર્મચારી બેંકમાંથી રૂપિયા ઉપાડીને નીકળતો હતો બહાર. રેકી કરીને બે શખ્સોએ લૂંટ ચલાવી હતી. ઇજાગ્રસ્ત ધ્રુવીનને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. પુણા પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી. તો સુરતના પુણા વિસ્તારમાં લૂંટની ઘટના સામે આવી છે. લેસની દુકાનમાં કામ કરતો કર્મચારી લૂંટાયો હતો. ચાકુ મારીને સાડા ત્રણ લાખની લૂંટ ચલાવવામાં આવી. કર્મચારી બેંકમાંથી રૂપિયા ઉપાડીને બહાર નીકળી રહ્યો હતો, તે જ સમયે રેકી કરીને બે શખ્સોએ લૂંટ ચલાવી હતી. ઇજાગ્રસ્ત ધ્રુવીનને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલમાં તેની સારવાર ચાલી રહી છે. પુણા પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. સુરતનો આ બનાવ સામે આવ્યો છે. સુરતના પુણા વિસ્તારમાં જાહેરમાં જ લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, સુરતમાં લેસની દુકાનમાં કામ કરતો કર્મચારી લૂંટાયો હતો, તે ઇજાગ્રસ્ત પણ થયો છે.
સુરતના પુણા સીતાનગર ચોકડી પાસેનો આ બનાવ છે. જે રીતે ફરિયાદી એક ઈજાગ્રસ્ત થયો છે અને તેણે જે રીતે પોલીસને વાત કરી છે તે અનુસાર બેંકમાંથી એ અંદાજિત એક લાખ પચાસ હજારથી વધુની રકમ લઈને બહાર નીકળ્યો ત્યારે તેની ઉપર કેટલાક અજાણ્યા શખ્સોએ ચાકુ વડે હુમલો કર્યો હતો. તેને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરી અને લૂંટ રૂપિયા લૂંટીને નાસી ગયા છે. સમગ્ર મામલે હાલ તો ઈજાગ્રસ્ત કર્મચારીને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બીજી તરફ પોલીસે સમગ્ર ઘટનાને લઈને આસપાસના વિસ્તારના સીસીટીવી સહિતના તપાસ શરૂ કરી છે. જી.
જી શૈલેષ, આભાર. સુરત.